ગૃહમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ કાર્યકર્તાઓની મુલાકાત અર્થે આવ્યા હતા અને આજે એમને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને જુદા જુદા કાર્યકર્તાઓની સાથે મુલાકાત કરી મુલાકાત કરી અને કાર્યકર્તાઓને આવનારી ચૂંટણીમાં મોટિવેશન કર્યા એમને ઉત્સાહ વધાર્યો છે અને આવનારી ચૂંટણીમાં ખૂબ ઉત્સાહપૂર્વક કામગીરી કરવા માટે એમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અરવલ્લી ઉમેદવાર બદલવાની અત્યારે હાલ કોઈ એવી ચર્ચા અહીંયા થયેલ નથી અત્યારે હાલ તો જે પણ કાર્યકર્તા આવ્યા હતા એ કાર્યકર્તા આગામી ચૂંટણીમાં આ જે પણ ઉમેદવાર છે એ ઉમેદવાર ને બહુમતી ખાલી ચર્ચા કરવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધારવામાં આવે છે તો અરવલ્લી જિલ્લામાંથી પણ ધારાસભ્ય સહિતના કાર્યકર્તાઓ બેઠકમાં હાજર રહ્યા હતા આ બેઠક દરમિયાન તમામ કાર્યકર્તાઓને સંગઠનના હોદ્દેદારોને કામે લાગી જવા માટેની સૂચના આપવામાં આવી હતી પહેલાં તો કહું મને તો એવું કંઈ બહુ વધારે વિરોધ જેવું કંઈ લાગ્યું નથી અને એવું કંઈ ચર્ચાનો વિષય નથી મતદારોમાં કોઈ પ્રકારનો નથી કાર્યકર્તામાં ક્યાંક સામાન્ય નાની મોટી નારાજગી હોઈ શકે છે આજે જે પણ વિષય હતો એ લીડને લઈને હતો તો સંગઠનની જોડે બેસી પરામર્શ કરવામાં આવ્યું જવાબદાર વ્યક્તિઓ સાથે અને નેતાઓ તો ઇલેક્શન નજીક છે એટલે આવવાના છે અને આવતા જતા રહેવાના છે અને એ પ્રકારે એક વખત હર્ષભાઈની મુલાકાત હતી ને હર્ષભાઈએ તમામ લોકોને વ્યક્તિગત સાંભળીને કેવી રીતના જેમ કે મારી વિધાનસભાની વાત કરું તો મને ચોક્કસથી કીધું કે ભાઈ તું કેવી રીતના પ્લાનિંગ કરવાના છો કેવી રીતના શું છે એટલે પ્લાનિંગની ચર્ચા હતી નહીં કે કોઈ એવો ચર્ચા વિચારણા હોય કે ભાઈ શું થશે શું નહીં એવો ચિંતાનો તો મને એક ટકોએ માહોલ એવો લાગ્યો નહીં કારણ કે ગુજરાતની રાજનીતિ અને ગુજરાતની અંદર માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ બંનેને જોઈને અહીંના મતદારો મન બનાવતા હોય છે અને અહીંના મતદારો તે પ્રકારે મતદાન કરતા હોય છે અને આખા ગુજરાત નહીં પરંતુ ભારત દેશની અંદર અને વિશ્વની પલક ઉપર આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચર્ચા થતી હોય છે એટલે સ્વાભાવિક છે કે આ સાબરકાંઠા સીટ હોય કે આવનારી છવ્વીસે છવ્વીસ સીટો હું મને ચોક્કસથી એટલો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુ મતોની લીડતી જીતવાની છે ઇલેક્શનના ઉમેદવારો નક્કી થયા એ પહેલા પણ આ જ વાત હતી અને પછી પણ આ વાત છે કારણ કે આ ઇલેક્શનમાં કોઈ એવું હું માનું છું ત્યાં સુધી એવું કોઈ વ્યક્તિગત વાત આવતી નથી કોણ ઉમેદવાર છે અહીંનું ઇલેક્શન છવ્વીસે છવ્વીસ વિધાનસભા અને ભારતનું ઇલેક્શન માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જોઈને લડાતું હોય ઉમેદવાર કોણ છે શું છે મેં પહેલાં જ કીધું છે એનાથી કોઈ એવો વિષય ચર્ચાનો રહેતો નથી અહીંયા માત્ર ને માત્ર વિષય એટલો જ છે કે સાબરકાંઠા સીટને આપણે પાંચ લાખથી વધુ મતથી કેવી રીતના જીતવી અને કેવી રીતના આપણે એનું પ્લાનિંગ કરવું અને એની સતત પરામર્શ ને એની સતત ચિંતા અને એની આવી અવારનવાર મિટિંગો નાની મોટી થવાની છે અને આ એક સીટ નહીં પરંતુ છવ્વીસે છવ્વીસ સીટ અહીંયા જવાબદાર જે મંત્રીઓ છે જવાબદાર સીએમ સાહેબ કે સંગઠનના સી આર પાટીલ સાહેબ હોય એ તમામ લોકો અવારનવાર અહીંયા સાબરકાંઠાની મુલાકાતે અને છવ્વીસે છવ્વીસ સીટની મુલાકાતે આવવાના છે મેં પહેલાં જ કીધું આપને સ્વાભાવિક છે કે જે પ્રકારે કદાચ ભીખાજીના સમર્થકોને જે પ્રકારે એમને દુઃખ થયું હશે પરંતુ તમામ લોકોને ભીખાજી પોતે મળીને એને સમજાવવાનો પ્રયત્ન કરે એવી હું આશા પણ રાખું છું એક સમય એવો પણ હતો કે ક્યાંક એવું થતું પણ હતું પરંતુ હવે મને જે દેખાય છે આજના દિવસથી એવું ક્યાંય મને લાગતું નથી કે સાબરકાંઠાની સીટ ઉપર સેજ પણ તકલીફ પડે સાબરકાંઠાનો ઉમેદવાર કોઈ પણ હોય આવું ઉમેદવારને નક્કી થયા પહેલાં પણ નક્કી હતું મતદારોનું એ પાંચ લાખ થી વધુ ની લીડ થી સો ટકા જીતવાના છે એ નિશ્ચિત છે હર્ષ સંઘવીએ ઉમેદવારને જંગી બહુમતીથી થી જીતાડવા માટે પ્રયાસો હાથ ધરવા પણ સૂચન કરી દેવામાં આવ્યું છે લગભગ ચાર કલાક જેટલો સમય આ બેઠકનો દોર ચાલ્યો હતો જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાબરકાંઠા સમાચારો સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઈકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર